ચર્ચા કરવી છે સૌથી મહત્વનો મુદ્દો eco sensitive zone. 190 કરતાં વધારે ગામડા, ત્યાંનું રાજકારણ શરૂ થઈ ગયું. ખેડૂતોને પોતાનું ભવિષ્ય ચિંતામાં દેખાઈ રહ્યું છે. ઇકો સેન્સિટિવ ઝોનના કારણે હોટલ, રેસ્ટોરન્ટ નાની નાની બંધ થઈ જાય એવી છે. ગીતો નહીં વગાડી શકાય, અવાજ નહીં કરી શકાય, આવા અનેક નિયમો સાથે કાયદા પ્રમાણેની જોગવાઈઓ.
ટૂંકમાં આખે આખી એક એવી વાત આવી રહી છે કે આમ કરશું તો આમ થશે, એટલે ઘણી અફવાઓ છે, 100% સાચી વાત નથી, પણ રાજકારણ ગરમ થઈ ગયું. મુદ્દો એ છે કે હર્ષદ રીબડિયાને દોડવું હતું, ઢાળ મળી ગયો.
હવે એ વાત તમારી સાચી છે.
યસ.
જુઓ, આ કેસમાં બંને સાચા છે. સરકાર લેવલે પણ ખરેખર સાચા છે, કારણ કે વન્ય પ્રાણીનું જીવન જે છે એ તમારા ને મારા માટે ઉપકારી છે. તમે વિચાર કરો, કાગડા ન હોય કે ગીધ ન હોય તો આ જંગલમાં પ્રાણી મરી જાય તો એની જે ખરાબી છે તમે ને હું જીવી ન શકીએ.
ઉપકાર.
એટલે જે ખેતરમાં જે કામ ઈયળનું છે, જે કામ એવું જ કામ આ જંગલમાં પણ છે, ગીધ ઇત્યાદિનું.
હમ હમ
તો સિંહના સંવર્ધન માટે થઈને આ સરકારે આજે છે ને સેન્સિટિવ ઝોનને થોડોક વિસ્તાર્યો છે. 10 કિલોમીટર પહેલા હતો, ઘટાડ્યો તો જેટલો હતો એ થોડો વધાર્યો છે.
હમ
ટૂંકમાં વિશેષ કાંઈ નથી કર્યું, પણ બંને બંને તરફ સાચા છે. શું કામ? અમુક જળ નિયમો જે છે ને એ પ્રોબ્લેમ કરાવે છે. 3-4 જિલ્લા જે છે, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, આ બધાને લાગુ પડે એમ છે ને 1.84 લાખ હેક્ટર જમીનને આ પરિસ્થિતિ સર્જાય એમ છે. 1.84 લાખ હેક્ટર જમીન. હવે જો સેન્સિટિવ ઝોન અત્યારે જે કહેવાય છે, ત્યાં આપે જે પ્રમાણે જિક્ર કરી પ્રમાણે ઘોંઘાટ કરી શકાય નહીં, જમીનમાં ખનન કરી શકાય નહીં, તમે ઘરે તમારી બહુ મોટો અવાજથી રેડિયા વગેરે પણ ન વગાડી શકો. આ બધું તો હતું જ. સૌથી મહત્વનું શું થાય છે કે વન્ય પ્રાણી એની સીમા લાંઘી અને માની લો કે કોઈ વસાહતમાં આવી જાય અને કોઈ એના ઢોર ઢાખરને ખાઈ જાય તો સમજ્યા, પણ માલધારીઓ કે ખેડૂતોના સંતાનોને કે ખેડૂતને પોતાને યા તો હુમલો કરે કે ફાડી ખાય તો પણ એને સ્વ બચાવ કરવાનો અધિકાર નથી રહેતો. હવે આ બહુ મોટી વિપદા છે. અત્યારે ગામડામાં ખેડૂત જે લોકો વાહુ શબ્દ વાપરે છે, વાહુ જાવું, વાહુ જાવું એટલે કે રાતે એને ખેતરમાં જાગીને આપણે જેમ ચોકીદારી હોય તેમ, તો એ લોકો જાય તો એની પાસે કડિયારી લાકડી હોય યા તો પછી કુહાડી હોય.
હમ હા,
આ તો શસ્ત્રો રાખે છૂટકો છે. પેલા જમાનામાં ધારિયા રાખતા હતા, પછી જમૈયો રાખતા હતા.
રાખતા હતા.
જમૈયો કેડમાં ભરાવાનો આવે, અત્યારે જેમ પિસ્તોલ ભરાવે છે એમ એ જમૈયો આમ વાંકો હોય, આમ કોઈને મારે તો આંતરડા બહાર ખેંચાઈ જાય એવો હોય જમૈયો. તો પેલા જમૈયો રાખતા, ધારિયા રાખતા, પછી કુહાડી રાખતા, દાતરડા રાખતા અને કડિયારી લાકડી રાખે ને એ પણ છે ને પિત્તળની કડીવાળી રાખે, એટલે કડિયારી લાકડી, કડી પિત્તળની કડીઓ એને ભરાવેલી હોય કે કોઈ પણ ઢોર ઢાખરને તો મારે એટલે એને ત્યાંથી ગમે એવું ગેંડા જેવું હોય તો પણ એને એટલો પ્રહાર લાગે કે એને વહી જવું પડે, અને સામાન્ય માણસની માથે લાગે તો એનું માથું ફાટી જ જાય.
હમ
હવે આવા કિસ્સામાં અત્યારે જો ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થાય તો શું થાય? ધારો કે સિંહ આવીને તમારા છોકરા ઉપર કે પોતાની ઉપર, ખેડૂત ઉપર પણ હુમલો કરે અને જો એ ધાર્યું કે કુહાડી મારીને જો ચિત્તો મરી જાય કે સિંહ મરી જાય તો આને જેલમાં જવું પડે. એટલે ભલા માણસ, સિંહનું સંવર્ધન સાચી, પણ માણસનું સંવર્ધન હોવું જોઈએ કે નહીં? આ તો તમારા ખૂન ખૂન અમારા ખૂન પાણી. તો ન્યા જે લોકો રહે છે એ લોકો એમ કે છે કે ભાઈ સિંહની સંવર્ધન થાય એમાં અમને વાંધો નથી, પણ અમે અમારા ખેતરમાં રહીએ ને અમારે અમારા ખેતરનું રખોપું કરવા માટે તેને શસ્ત્ર સાથે રાખીએ અને સિંહ અમારી ત્યાં આવે તો અમારે જી
પણ જગદીશભાઈ, આમાં એક બીજી પણ એક મહત્વની વાત આવી. તમે કીધું એ તો ખોટું જ છે કે ભાઈ માણસે પોતાનું તો સંરક્ષણ, અને આપણે જોઈએ જ છીએ કે થોડા સમય પહેલા દીપડાએ કોડીનાર નજીક એક યુવકને ફાડી ખાધો, તો રોજ આવા સિંહ હુમલા થતા હોય છે. પણ લોકોનું કહેવું છે કે ભાઈ સિંહ અને ગીરના લોકો એ વર્ષોથી સાથે છે. ગીરના સિંહને સાચવ્યો હોય તો ત્યાંના માલધારીએ સાચવ્યો છે, અને એક આખી સાયકલ છે. જો માનવ વસાહત નહીં હોય તો સિંહ પણ ત્યાં રહી નહીં શકે, ત્યાં રોજગારી નહીં હોય, લોકો પાસે રોજગારના સાધનો નહીં હોય, પૈસા નહીં હોય, તો લોકો ફરી જંગલોમાં ચોરી કરવા જશે, પ્રાણીઓને નુકસાન કરશે, છેલ્લે કાં તો હિજરત તો ઠીક છે, પણ ત્યાંનું એક આખું ટ્યુનિંગ છે ભાઈ, માલધારીઓ ત્યાં રહે છે, ગાયો ભેંસો એ ખાવા પણ મળી જાય છે સિંહને.
અથવા તો છેલ્લે હિજરત થશે.
આજે પ્રવીણ રામે કીધું કે ગીરના લોકો 2-2.5 લાખની ભેંસ ખાઈ જાય તો એમ કે સિંહના નસીબની હતી, એ ખાઈ ગયો એમ. તો એ બધું એ કે સરકારને નથી દેખાતું. માત્ર ને માત્ર એ કે મોટા નેતાઓની જમીનો છે એમાં મોટા રિસોર્ટ હોટલો બંધાય અને જે છે એ બધું ઇકો સેન્સિટિવ ઝોનમાં લઈ લઈએ, નેતાઓના ધંધા હેલા રાખે. એ કે માત્ર કેમ જુનાગઢને અને ગિરનારના જંગલને કેમ છોડી દીધું ઇકો સેન્સિટિવ? સિંહને બચાવવો હતો તો કે ત્યાં ઇકો સેન્સિટિવ ઝોન આવવું જોઈતું હતું.
જુઓ, આ જ પ્રોબ્લેમ થયું કે સરકાર લેવલે જે નિર્ણયો થાય ને એ એર કન્ડિશન ઓફિસમાં બેસીને થાય અને પોલિટિકલી સ્કોર કરવા માટે થતા હોય છે. જે ઇકો સેન્સિટિવ ઝોન તમારે જો વિસ્તાર કરવો તો સૌથી પહેલા તમે સર્વે કેમ ન કર્યો? જે ઇફેક્ટેડ ગામડા જે છે, 196 જેટલા ગામડા જે છે એને તમે પૂછ્યું શું કામ નહીં? કમસે કમ જે અત્યારે વિરોધમાં આવે છે તો કે ભાઈ અમે આમ કરીએ છીએ, તમને અમસ્તું તમારી આસપાસમાં તો હતો જ, અમે થોડો 4 કિલોમીટર અમે વધારીએ છીએ, વિશેષ તો કંઈ કરતા નથી, પણ એ સર્વે બર્વે નથી કર્યું. આમાં શું છે, બુદ્ધિપૂર્વકનું છે, આવી રીતને ખેલ નાખે એટલે જે તમે જેનો અત્યારે ઉલ્લેખ કર્યો, જેના રિસોર્ટ છે, જેના મોટી હોટેલ્સ છે, જેના મોટા ધંધા છે, જેને ખાણ ખનીજનું ખનન કરવાનો કાનૂની કે ગેરકાનૂની ધંધો છે, જેના ડમ્પર ચાલે છે ભયંકર હજારોની સંખ્યામાં, આ બધા લોકોને વાંધો આવે. ખેડૂત તો ખાલી ઓઠું છે.
અને એ બધી 196 એ 96 જે ગ્રામ પંચાયતો ઉરલી આવી છે એ બધું આકાઓના ઈશારે ઉરલી આવી છે. આ જગતમાં એટલો બધો હંપ છે કે એકારે બધાય ભેગા થઈ જાય, તમે કયો એમ બોલે છો નિહાલ, એવું નથી હોતું. આ બધું કહેવામાં આવ્યું હોય છે અને એને એક સાથે બધાએ ભેગા થઈને વિરોધ કર્યો છે. એમાં ભાઈ હર્ષદ રીબડિયા હોય કે ભાઈ દિલીપ સંઘાણી હોય, કે આ બધાને એક તો એને પોલિટિકલી ગ્રાઉન્ડ મળે, કારણ કે નજીકના ભવિષ્યમાં તમે જાણો છો કે આ બધા લોકોએ ભૂતકાળમાં શિકાયત કરી ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટીના ઓરિજિનલ જે લોકો હતા, પાયાના કાર્યકરો, એની થોડીક અવગણના થઈ રહી છે અને ગઈકાલના કે આજકાલના જે છે એ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા છે, એને એમ કે તમે બહુ મોટા પદ ઉપર મૂક્યા છે. એટલે મૂળ વાત તો એ પણ છે.
જગદીશભાઈ, મૂળ વાત એ છે કે વિસાવદરમાં તો હવે હર્ષદ રીબડીએ ગઈકાલે વિરોધ કર્યો મુદ્દો, પણ હર્ષદ રીબડીએ તો પોતાનું રાજકીય ગણિત જોવાનું છે, કારણ કે પોતે કોંગ્રેસમાં સબ સલામ ચાલુ ધારાસભ્ય હતા, આવીને ભાજપમાં હારી ગયા, તો ભાજપે શું કર્યું?
હવે આમાં કોંગ્રેસે છે
ભૂપત ભાયાણીને લઈ લીધા. તો હર્ષદ રીબડીયાને તો પોતાની જમીન જોવાની છે ને કે ભાઈ ઇકો સેન્સિટિવ તો થવું હોય થાય, ન થાય કાંઈ નહીં, પણ મારે મારી જમીન તો પછી તાજી કરવી પડશે. તો કદાચ કોંગ્રેસે ભવિષ્યમાં ટિકિટ આપી દે, ભાજપ ભૂપત ભાયાણીને આપી દે તો.
જો અને તો માટે તો આપણે ગમે તેટલું બોલી શકાય, પણ એવી સંભાવના બધી છે રાજકારણમાં.
પણ સંભાવના કરતા કમિટમેન્ટ છે. ભૂપત ભાયાણીને કમિટમેન્ટ સાથે લઈ આવ્યો, ભાઈ આવો રાજીનામું આપો. જવાહર ચાવડાની જેવી હાલત થઈ, રીબડીયાને બીક તો છે ને કે મારી હાલત રીબડિયા ચાવડા જેવી ન થાય.
જગદીશભાઈ, વિસાવદરની ચૂંટણીમાં ભૂપત ભાયાણીના જીતને પડકારતી એક પિટિશન હર્ષદ રીબડિયાએ દાખલ કરેલી છે. આજે એક અરજી થઈ હતી હાઈકોર્ટની અંદર કે ભાઈ અમારે ત્યાં પ્રતિનિધિ નથી તો અમારે કંઈક ગોઠવો.
ખબર
એ કોર્ટે ના પાડી દીધી. હર્ષદ રીબડિયા પાસે ભરત બોઘરાને કેટલાય માથાકૂટ કરી આવ્યા.
અને સી આર પાટીલે ફોન કર્યો હતો સાહેબ લોકસભા વખતે, ભાઈ તમે અરજી ખેંચી લો, કહી દીધું ભાઈ નહીં. અને રીબડિયા ખેંચે કેમ સાહેબ? કારણ કે જો એ ખેંચી લેશે તો રીબડિયાનું રાજકીય ભવિષ્ય ઉપર સવાલ આવીને ઉભો રહી જવાનો છે.
એનો અંદેશો હર્ષદ રીબડિયાને આવ્યો હોય એટલે જ મેં કીધું ને કે આ લોકો બુદ્ધિપૂર્વક એક પણ મુદ્દો જુએ કે કોઈ એવો મુદ્દો મળી આવે કે જેથી સરકારને નોરે ભરાવા કહેવાય, પાછી પ્રજાનો સિમ્પથી પણ મળે અને એનું મૂલ્ય આંકવામાં આવે, એટલે સરકારને એ ખબર પડે ભારતીય જનતા પાર્ટીથી માંડીને બધાને કે આની અવગણના થઈ શકે એમ નથી. એટલે આ બધું ચાલી રહ્યું છે. આમાં ખેડૂત જે છે કે એનું હિત જે છે એ તો ખાલી બુદ્ધિપૂર્વકની ઢાલ છે. મૂળ પાછળ જે છે આ મોટું રાજકારણ જે તમે અને હું ચર્ચા કરીએ છીએ તે છે. પણ સ્વાભાવિક જ છે, 100 વાતની એક વાત, ગ્રામ જિલ્લા પંચાયતોની હમણાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થાય પછી રાજ્ય સરકારમાં અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં એ આમૂલ ફેરફાર નક્કી છે. એટલે બધા બુદ્ધિપૂર્વક કોઈને કોઈ પ્રકારે મુદ્દો શોધીને પણ એને જળોની જેમ ચોંટી દે છે, કારણ કે બધાને પોતાની હાજરી પુરાવી છે કે ભવિષ્યમાં તમે કોઈ જ્યારે મંત્રીમંડળથી માંડીને સંગઠનના સારા હોદ્દાનું લિસ્ટ બનાવો તો એમાં અમે કાંઈ કમ નથી. એના માટે થઈને આ બધા રીડિયા રમણ થઈ રહી છે.
બિલકુલ.
જી.
બિલકુલ જગદીશભાઈ, તો આભાર અમારી સાથે જોડાવા બદલ અને ગુજરાતના લોકો સાથે વાત કરવા બદલ.
અમારી સાથે જોડાવા.
તો કિશન, મુદ્દા બધા પોલિટિકલ છે. તમે ગણેશ ગોંડલની જેલ મુક્તિની વાત લઈ લો, તમે ઇકો સેન્સિટિવ ઝોન લઈ લો કે ગેની ઠાકોર અને હર્ષ સંઘવીનો મુદ્દો લઈ લો, પરંતુ આ તમામ અલગ અલગ નદીઓ છે ને એ રાજકારણ નામના સમુદ્રમાં વહે છે. અને ગણેશ ને કઈ થાય કે ન થાય એના સમર્થકો રોડ ઉપર છે.
બિલકુલ.
ગેનીબેનનું હર્ષ સંઘવીનું એવું જ છે કે હર્ષ સંઘવીએ ચિચિયારીઓ સાંભળવી હતી, ગેનીબેનને પોતાની વોટ બેંક તાજી કરવી હતી અને ઇકો સેન્સિટિવ ઝોનમાં હર્ષદ રીબડિયાને હવે યાદ આવ્યું.
પણ દીક્ષિત, આ તમામનો મુદ્દાની વચ્ચે જો સૌથી મહત્વના છે ને ગીરના માલધારીઓ છે.
ઈ ઇનોસન્ટ છે, પણ આ માલધારીઓને કિશન ગેરમાર્ગે દોરે છે ને, બંને પક્ષના નેતાઓ દોરે છે, કોંગ્રેસના નેતાઓ અને ભાજપના નેતાઓ પોતાની ખીચડી પકાવવા
હા, ગીરના માલધારીઓ ઇનોસન્ટ છે, નેતળામાં રહે એ આ નેતાઓ દોરે છે. પણ આપણે આશા રાખીએ કે ઇકો સેન્સિટિવ ઝોનમાં ખેડૂતો, ગીરના માલધારીઓ, ત્યાં જે કોઈ રબારી, ભરવાડ અને જે કોઈ માલધારીઓ રહે છે એમનું નુકસાન ન થાય એ સૌથી મહત્વનું છે. કારણ કે દીક્ષિત, પર્યાવરણના કાયદામાં કેટલાય લોકો જેલ ભોગવી આવ્યા છે.
ભોગીએ.
નિર્દોષ લોકો એ ગીરના ઘણા એવા છે કે અભણ છે, એમને નોલેજ ન હોય એવા કેટલા લોકો જેલ ભોગવીને પણ આવ્યા છે. તો આશા રાખીએ કે સરકાર આમાં ખેડૂત અને માલધારીઓને નુકસાન ન થાય.
બસ, તો આશા રાખીએ કે એક એવું પણ શક્ય છે કે કિશન, એક સંયુક્ત પંચાયત ત્યાં બોલાવવામાં આવે ગીર સોમનાથ વિસ્તારમાં, જ્યાં ત્યાં બંને પક્ષે સાંભળવામાં આવે ને પછી કોઈ નિર્ણય થાય.
ગીર સોમનાથ પણ જે એસી વાળી ઓફિસોમાંથી જે ઝોન દોરાઈ ગયો છે એ ઝોનનો તો વાંધો છે જ લોકોને,
હા કિશન, એટલે આમાં છે જ એવું ને કે એસી ચેમ્બરમાં બેસીને કોઈ પણ નિર્ણય કરી દેવા, તમારે પૂછવા જ નથી જવું, જોવા જ નથી જવું, ધરાતલની ખબર નથી હોતી,
એટલે એ જ તકલીફ છે. એવી જ રીતે જમીનોના કામ એસી ચેમ્બરમાં થાય છે ને આખરે જગતનો તાત ખેડૂત એ પોતે સૌથી વધારે પીડાય છે.
પીડાય છે.
તમારું શું માનવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે આપનો અભિપ્રાય આપજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.